સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની જીવાદોરી સમાન ભોગાવો નદી આજે ગંદકી અને પ્રદૂષણનું ઘર બની છે. વઢવાણ GIDCના ઝેરી કેમિકલયુક્ત પાણી અને સમગ્ર શહેરના ગટરના જોડાણો સીધા નદીમાં છોડાઈ રહ્યા છે.
ભોગાવો નદીને દૂષિત કરવાનું કામ કરી રહ્યા છે. આખા સુરેન્દ્રનગરના ગંદા પાણીનો નિકાલ આ ભોગાવો નદીની અંદર કરી રહ્યા છે, જેને અમે અનેક વખત કલેક્ટર સાહેબ, નગરપાલિકાના ચીફ ઓફિસર અને કમિશનર સાહેબને પણ રજૂઆત કરી હતી કે આ ગંદા પાણીનો નિકાલ અન્ય જગ્યાએ કરવો જોઈએ. આ ગંદા પાણીના નિકાલ અર્થે અગાઉ જે કંઈ સુએજ પ્લાન્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી, ખેતીની અંદર ખેડૂતોને આપી શકાય અને એને ઉપયોગી થઈ શકે એ હેતુ માટે કરોડો રૂપિયા વાપરવામાં આવ્યા, સુએજ પ્લાન્ટ બનાવવામાં આવ્યો. પરંતુ બહુ અતિશય અતિશય ખરાબ બાબત કહેવાય કે આજે સુએજ પ્લાન્ટ બંધ હાલતમાં છે.
આ ભયંકર પ્રદૂષણના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકો દુર્ગંધથી ત્રસ્ત છે અને માંદગીના ખાટલે પડી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરી હોવા છતાં તેની કામગીરી જાણે શૂન્ય છે. લોકોની માંગ સ્પષ્ટ છે, મનપા ગટરોના જોડાણ હટાવે અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કારખાનાઓ વિરુદ્ધ નક્કર કાર્યવાહી કરે. જો આગામી દિવસોમાં પગલાં નહીં લેવાય તો શહેરીજનો આંદોલનનો માર્ગ અપનાવશે. ભોગાવો નદીને બચાવો.
જ્યારે જ્યારે પણ આવી ફરિયાદો આવેલી છે ત્યારે જીપીસીબી દ્વારા ટીમ મોકલી એનું ત્યાં સ્થળ તપાસ કરવામાં આવે છે. અને અગાઉ પણ જ્યારે નગરપાલિકા હતી ત્યારે પણ તે લોકોને જાણ કરેલી છે, નોટિસો આપેલી છે અને મહાનગરપાલિકાને પણ જાણ કરેલી છે, નોટિસ આપેલી છે. અને જો એવું પણ જણાવવામાં આવેલ છે કે આ પાણીને એસટીપી આપણી પાસે એકચ્યુઅલમાં બનેલ જ છે, તો એ એસટીપીમાં લેવું અને એમાં ટ્રીટમેન્ટ આપી શકાય અને પછી છોડી શકાય એ થ્રુ ચેનલ. તો અને ભવિષ્યમાં પણ જો હજી આવું ચાલુ રહેશે તો આગળની ઘટતી કાર્યવાહી અમે કરીશું.